નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે આંકડાઓની વાત કરવાના છીએ એક ટેમ્પરરી સેટઅપ સાથે. બહુ જલ્દીથી આપણે આપણા રેગ્યુલર સેટઅપમાં પાછા આવીશું. આશા છે તમે બધા મજામાં હશો. તો આજે આપણે વાત કરીશું આંકડાઓની, અને આ આંકડાઓ હશે 2 વીક પહેલાંની Kaashi Raaghav અને વિક્ટર 303ના આંકડાની, અને ગયા અઠવાડિયે એટલે કે આના આગલા શુક્રવારે જે રિલીઝ થઈ એ ફિલ્મ મોમ તને નહીં સમજાય એની. પણ આ વિડીયો અને આંકડા તમારી સમક્ષ હું રજૂ કરું એ પહેલાં થોડીક સ્પષ્ટતા કરી લઉં કે આ આંકડા જે મને મળ્યા છે એ મારા વિશ્વસનીય સૂત્રો પાસેથી મળ્યા છે, જેના પર આપણે બધા જ વિશ્વાસ કરી શકીએ એમ છીએ. બીજી વસ્તુ કે આ જે કંઈ પણ હું આંકડા કહીશ એ મોટા શહેરો ગુજરાતના પ્લસ મુંબઈના એના હશે, અને કયા કયા શહેરો છે એના વિશે પણ હું કહીશ, નામ પણ આપીશ. એટલે એના સિવાયના આંકડા પણ હોઈ શકે અન્ય શહેરોના અને નાના નાના સેન્ટરના પણ. એટલે આ જે આંકડા છે ટોટલ જે કંઈ હું કહીશ એ જે તે શહેરનું ટોટલ હશે, નહીં કે આખા ગુજરાતનું અથવા તો આખા મુંબઈનું. એટલે એ સહેજ તમે ધ્યાન રાખજો. બીજું એક મારે વાત એ કરવાની હતી કે આપણી જે ગુજરાતી ફિલ્મો છે ને એ લગભગ કહો ને તો 2થી 5 કરોડ અને મેક્સિમમ 7 કરોડ સુધી ઓન એન એવરેજ બનતી હોય છે. કોનું બજેટ કેટલું હોય છે, શું હોય છે એ આપણને ખબર નથી. એટલે આજે કંઈ આંકડા હશે અને જે કોઈ પણ શહેરોના આંકડા હું કહેવા જઈ રહ્યો છું એને એ દ્રષ્ટિએ આપ જોશો તો વધુ ખ્યાલ આવશે કે આપણી ગુજરાતી ફિલ્મો શું કરી રહી છે. એક બીજી વાત શરૂ કરું એ પહેલાં હું કહું કે જે કોઈ પ્રોડ્યુસર વગેરે હોય ને, ધારી લો કે કોઈ એક ફિલ્મનું કલેક્શન ગુજરાતી, હિન્દી, તમિળ, તેલુગુ જે કોઈ હોય, પહેલાં અઠવાડિયે એને 1 કરોડનું કલેક્શન થયું તો એને 50% મળે છે, અને એમાં પણ એક્ઝિબિટર હોય ને એ એના લગભગ 5% લઈ જતો હોય છે. એટલે એ આપણે ગણવાના, એમાંથી કાપવાના હોય છે. એટલે કાપ્યા પહેલાંની વાત કરીએ તો પહેલાં અઠવાડિયે 50, બીજા અઠવાડિયે 45 અને ત્રીજા અઠવાડિયે 40 રીતના ઘટતા ક્રમે એને મળતા હોય છે. એટલે આ બધું ધ્યાનમાં રાખ્યા પછી આપણે હવે આંકડાના ખેલની વાત શરૂ કરીએ. તો કાશી રાઘવનું આપણે વાત કરીએ તો કાશી રાઘવના પહેલા વીકનું મુંબઈ, અમદાવાદ, ગાંધીનગર, સુરત, વડોદરા અને રાજકોટનું ટોટલ છે 11,15,574. બીજા વીકમાં મારી પાસે અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટના આંકડા છે, જે છે 6,18,103. એટલે આ બંનેનું ટોટલ કરીએ તો 17,33,677 જેટલું થાય છે. એવી જ રીતના જો વિક્ટર 303ની વાત કરીએ તો મુંબઈ, અમદાવાદ, ગાંધીનગર, સુરત, વડોદરા અને રાજકોટ આ બધાનું પહેલા વીકનું ટોટલ છે 6,39,487. અને બીજા અઠવાડિયામાં મારી પાસે ફક્ત અમદાવાદના આંકડા છે, એ છે 2,192. આ મને જ્યાંથી ડેટા મળ્યો છે એની વાત છે. એટલે આ થયા વિક્ટર 303. બંને વીકનું જો ટોટલ કરીએ તો 6,41,679 થાય છે. હવે વાત કરીએ મોમ તને નહીં સમજાય, જેનું એક અઠવાડિયું પૂરું થયું છે અને બીજા વીકમાં પ્રવેશ થયો છે. તો અમદાવાદના કુલ 24 સિનેમા હોલની માહિતી મારી પાસે છે. એમાં પહેલા વીકની વાત કરીએ તો 11,51,513. ગાંધીનગરના 2 સિનેમા હોલની માહિતી મારી પાસે છે, એના ગણતરી પ્રમાણે 12,484. સુરતના 12 સિનેમા હોલ છે, જેના 6,39,133. વડોદરાના કુલ 7 સિનેમા હોલ છે, એના 1,77,788. રાજકોટના 4 સિનેમા હોલમાં 2,59,533. એટલે મોમ તને નહીં સમજાય એના ઉપર જે મેં વાત કરી એ સિનેમા હોલના 22,40,451. આપણી ફિલ્મોનું બજેટ કેટલું હોય છે એના વિશે મેં શરૂઆતમાં વાત કરી લીધી. અને જતાં પહેલાં એક નવી નવી વાત કહી દઉં, કલેક્શનની જે માયાજાળ જે છે એના વિશે. એક એવા સમાચાર એવા આવ્યા છે કે આપણી ગુજરાતી ફિલ્મોના જે પ્રોડ્યુસર્સ છે એમણે મુંબઈમાં જેમ નાટકોમાં બ્લોક બુકિંગ થતું હોય છે ને, અમુક સમાજ તમુક સમાજ, ડૉક્ટરોનું એસોસિએશન, એન્જિનિયર, એ પ્રમાણે એમાં એ લોકોએ ફિલ્મોમાં પણ બ્લોક બુકિંગ ચાલુ કર્યું છે. અને 35%ની ટિકિટમાં એ લોકો શો કરે છે, આવી મને ખબર પડી છે. સાચી ખોટી હું અહીંયા કોઈ ગેરંટી નથી લેતો, પણ મને ખબર પડી છે. અને એમાં ટૂંકમાં આપણે કહીએ કે 100 રૂપિયાની જો ટિકિટ હોય તો 35 રૂપિયામાં વેચીને બ્લોક બુકિંગ અત્યારે મુંબઈમાં થઈ રહ્યું છે.
તો આ માહિતી આપણી પાસે નવી નવી છે, આશા છે તમને ગમી હશે. જ્યારે જ્યારે પણ આ પ્રકારની માહિતી મારી પાસે ઉપલબ્ધ હશે તો હું એને શેર કરીશ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે મને જરૂરથી જણાવજો નીચે કમેન્ટમાં. બાકી આપણે હવે રેગ્યુલર મળતા રહીશું, તો ફરીથી મળીએ. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.